હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. સ્પર્ધાત્મક કસોટીના વિગતવાર અભ્યાસક્રમ સંબંધી સૂચના આવેલી છે. જાહેરાત ક્રમાંક 319 2025-26, ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ 3ની સ્પર્ધાત્મક પરીક્ષા માટેનો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, તમામ સ્પર્ધાત્મક પરીક્ષાનો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. માટે જે ભરતી પરીક્ષામાં એપ્લિકેશન કરેલું હોય તેમનો અભ્યાસક્રમ એક વખત જોવો જરૂરી છે. અભ્યાસક્રમમાં મિત્રો, મોટા ભાગે ફેરફાર કરવામાં આવેલો હોય છે, તો નવા અભ્યાસક્રમને જોઈને વખત જોઈ લેવો જરૂરી છે. ભાગ એમાં મિત્રો, 60 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં તાર્કિક કસોટીઓના ડેટા ઇન્ટરપ્રિટેશનના 30 પ્રશ્નોના 30 ગુણ રહેશે. એમાં વિગતે જોઈએ તો ઉંમર સંબંધિત, વેન આકૃતિ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધ વિષયક, તાર્કિક ગણિત, માહિતીનું અર્થઘટન, માહિતીની પર્યાપ્તતા સંબંધિત પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ ગાણિતિક કસોટીઓના 30 પ્રશ્નોના 30 ગુણ રહેશે, જેમાં સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ સંબંધિત પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો, ભાગ બ માં 150 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં ભારતના બંધારણ સંબંધી 10 પ્રશ્નોના 10 ગુણ રહેશે. બંધારણનો આમુખ, મૂળભૂત હકો, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તાઓ, ભૂમિકા અને જવાબદારી, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં બંધારણીય સુધારાઓ, કટોકટીને લગતી જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર, સંવિધાનિક સંસ્થાઓ સંબંધિત પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ વર્તમાન પ્રવાહ સંબંધિત પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ સંબંધિત 10 પ્રશ્નોના 10 ગુણ રહેશે. ત્યારબાદ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના 10 ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં ગુજરાતીના 5 પ્રશ્નોના 5 ગુણ અને અંગ્રેજીના 5 પ્રશ્નો. વિગતે સમીક્ષા, અર્થઘટન, અનુમાનના કૌશલ્યનું મૂલ્યાંકન, ગદ્યખંડ આપવામાં આવશે અને ગદ્યખંડના આધારે પ્રશ્નો પૂછવામાં આવશે તથા વિધાન પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય સંબંધિત અને તેની ઉપયોગિતાને લગતા 120 પ્રશ્નોના 120 ગુણ રહેશે, જેમાં અગત્યની ઇજનેરી સામગ્રી સંબંધિત 12 પ્રશ્નો, યાંત્રિક ઇજનેરી તત્વોના 6 પ્રશ્નો, વિદ્યુત ઇજનેરી તત્વોના 12 પ્રશ્નો, કોમ્પ્યુટર અને IT ઇજનેરી તત્વોના 12 પ્રશ્નો, વસ્ત્ર પ્રક્રિયા અને ઉત્પાદન ટેકનોલોજી સંબંધિત 12 પ્રશ્નો, ઉત્પાદન અને ઓપરેશન સંચાલન સંબંધિત છ પ્રશ્નો, લઘુ વ્યવસાય અને એમએસએમઈ સંચાલન સંબંધિત છ પ્રશ્નો, ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળના વિવિધ વિભાગો, પ્રભાગો અને સંસ્થાઓ તથા બોર્ડના સંગઠનાત્મક રચના અને કાર્યો સંબંધિત છ પ્રશ્નો, વિવિધ સરકારી નીતિઓ અને કાયદાઓ સંબંધિત છ પ્રશ્નો, કેન્દ્ર સરકાર અને ગુજરાત રાજ્ય સરકારની ઔદ્યોગિક વિકાસ અને વિવિધ યોજનાઓ સહિત કુટીર ઉદ્યોગ સંબંધિત યોજનાઓ સંબંધિત છ પ્રશ્નો, સ્ટાર્ટઅપ માટે બેંક લોન અને અન્ય વૈકલ્પિક ધિરાણ પદ્ધતિઓ સંબંધિત છ પ્રશ્નો, ઉત્પાદન પ્રમાણપત્ર સંબંધિત છ પ્રશ્નો, હાથશાળ અને હસ્તકલા ઉત્પાદનની નિકાસને પ્રોત્સાહન આપતા મુદ્દા સંબંધિત છ પ્રશ્નો, રાજ્ય સરકારની વ્યવસાયિક તાલીમ નીતિ સંબંધિત છ પ્રશ્નો, ઔદ્યોગિક વિકાસના ક્ષેત્રમાં વર્તમાન વલણો અને તાજેતરની પ્રગતિ સંબંધિત 12 પ્રશ્નો પૂછાશે. પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. પાર્ટ બી માટે ભાષા નીચે મુજબ રહેશે. ભારતનું બંધારણ અને વર્તમાન પ્રવાહોના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં, ગુજરાતી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો ગુજરાતી ભાષામાં, અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર અંગ્રેજી ભાષામાં રહેશે. શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહેશે. તો મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. 19/8/2025ના રોજ આજે જ આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. જાહેરાત ક્રમાંક 319 2025-26, ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ 3 વર્ગની સ્પર્ધાત્મક કસોટીનો વિગતવાર અભ્યાસક્રમ આપેલ છે. Thank you મિત્રો. જય હિન્દ, વંદે માતરમ.